નજર અન્ય સમાચાર તરફ કરીએ. બનાસકાંઠામાં દિયોદર તાલુકાના ખેડૂતો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. છેલ્લા ઘણા દિવસોથી કેનલમાં પાણી નથી મળી રહ્યું અને તેના કારણે જ ખેડૂતોમાં રોષનો માહોલ છે. સુજલામ સુફલામ કેનલ ચાલુ કરવાની ખેડૂતો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. મામલતદાર કચેરી આગળ ખેડૂતો પહોંચ્યા અને ત્યાં બેસીને તેઓના દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. દિયોદર, લાખણી અને કાંકરેજના ખેડૂતો અહીં એકત્રિત થયા અને તેઓના દ્વારા આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું.
સુજલામ સુફલામ.
બનાસકાંઠાની આપણે વાત કરી રહ્યા છે કે જ્યાં એક તરફ કાળઝાળ ગરમીનો આ સમયગાળો ચાલી રહ્યો છે અને તેવા જ સંજોગોમાં ખેડૂતોના માથે પડ્યા પર પાટું, કારણ કે સિંચાઈ કરવા માટે અને પોતાના પાકને પૂરતું પાણી નથી મળતું તેને લઈને તેઓનો આ ઉગ્ર વિરોધ છે. વધુ વિગતો મેળવીશું, જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર સંવાદદાતા સચિન શેખલિયા. સચિન, સુજલામ સુફલામ કેનલ ચાલુ કરવા માટે ખેડૂતોની ઉગ્ર માંગ, કારણ કે પાણી નથી મળી રહ્યું.
જાગૃત, ચોક્કસ વાત કરવામાં આવે તો Banaskanthaના Diyodarમાં સહિતના જે પાંચ તાલુકા હતા તેમાં સુજલામ સુફલામ કેનાલ દ્વારા લોકોને આજે ખેડૂત હતા તેમને પાણી પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી આ કેનાલમાં પાણી બંધ કરાતા જે ખેડૂતો હતા તેઓ રોષે ભરાયા હતા. જોકે આજે તમામ ખેડૂતો હતા તે એકઠા થઈ મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને સુજલામ સુફલામ પાણી છોડવાની માંગ સાથે તેનો ઘેરાવ પણ કર્યો હતો અને ત્યારબાદ આવેદનપત્ર પાઠવ્યું હતું. જોકે તેઓએ આક્ષેપ લગાવ્યા હતા કે જ્યારે ચૂંટણી હતી ત્યારે નેતાઓ અમારા ગામમાં આવ્યા હતા અને તેઓએ એવું કહ્યું હતું કે જ્યાં સુધી આ ચૂંટણી છે ત્યાં સુધી તમને પાણી મળતું રહેશે, પરંતુ આ પાણી તમને ચૂંટણી પૂરતું જ નહીં પરંતુ સદંતર પાણી મળશે. પરંતુ આ ચૂંટણીના પૂર્ણ થયા બાદ જ આ પાણી બંધ કરાયું હતું, જેને લઈ જે ખેડૂતો હતા તેઓ રોષે ભરાયા હતા અને મામલતદાર કચેરી આગળ બેસી ગયા હતા. જોકે દિયોદર, લાખણી અને કાંકરેજ તાલુકાના જે ખેડૂતો હતા તેઓએ આવેદનપત્ર પાઠવ્યું અને જો દસ દિવસમાં પાણી નહીં છોડવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. જાગૃતિ.
જી જી, આભાર સચિન તમામ વિગતો માટે.